જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજા મજા હો તો સ્વાગત છે તમારું એક ફરી નવા વ્લોગમાં. તો હાલો આપણે હે ને બધું કામ થઈ ગયું હોય, છાશ વધારે લે અને પછી ગાયની રોટલી દેતા આવે. હાલો આપણે હે ને લસણ ને બકલ વાવવાનું હે તો આપણે વાવવા માંડી. મામા પારી બાંધીને હરખું કરી નાખે અને આપણે આમાં ત્રણ ચાર ક્યાર આપણે રાખ્યા હતા, એમાં મસ્ત મજાનું બકલ વાવી દઈ. પારી કરવી જોઈએ ને. હાલો મામા લહણ વાવે હે, પછી સોંપવાનું હોય, છાંટી દઈએ એટલે. અને આપણે હે ને બીટ વાવવા સોંપી દઈએ પારીમાં. હાંકવી જો હતી એટલામાં થઈ ગયું. હવે ગાજર અહીંયા આ મૂરા વાવી દઉં પારી ભરા. હાલો આપણે હે ને મૂરા છાંટી દઈએ એક પારીમાં. આમાં હે ને અહીંયા બીજું ડુંગળી ને મેથી ઓલો ગાજર વાવ્યા હે. આમાં આપણે ઓલું વાવ્યા હે લસણ. હવે આપણે લસણ સોંપવાનું. આપણે બીટ વાવ્યા હે ને મૂરા વાવ્યા હે, મેથી વાવવાની હે અને બીજું શું વાવવાનું છે? ભીંડા, વટાણા અને ગુવાર. હજી આપણે એટલું વાવવાનું તો પહેલાં આપણે ફટાફટ લસણ ચોપી દઈએ, પછી ઓલું કરશું. તો આપણે બધું વાવીએ, થોડુંક લસણ સોંપવાનું હોય તો આપણે ફટાફટ ચા બનાવી નાખીને પછી સોંપવા ચા.
હાલો, આપણે હે ને દસ વાગ્યા હે, આપણે બનાવી નાખી ચા. ચા પીને પછી પાછા કાંઈ જાઉં. એક જણમાં જાહે મજૂરને ચા દેવા, તો એવું બધું છે. હાલો, ચા પીવો એ બધા આવી જાવ દસ વાગે. તો મામા ચાલીને ગયા હે ઓલવાડી અને આપણે જઈએ પાછા. ઓલો લસણ હે બાકી ચોપવાનું, બધું ચોપી આવે. બદલી મામા ચાલીને ગયા હે ઓલવાડી અને આપણે જઈએ પાછા. ઓલો લસણ હે બાકી ચોપવાનું, બધું ચોપી આવે. બદલી હાલો, આપણે ઓલવાડીએ ચા વયો ગયો હે, ઓલવાડીને કામ આવે તે. અને આપણે હે ને ધવલભાઈને ચા દેવા જાય પાછા. પાણી વાળવાનું હાલે હે, તો તમારે કોઈને પીવું હોય તો હાલો. હાલો, આપણે આવી ગયા હોય ડુસાન ભારી ભરવા, તો ભારી ભરી લઈ. આપણે કપડાં ધોવા નતા તો આપણે ફટાફટ કપડાં ધોઈ ગયા ને સૂકવતા આવી. હાલો, આપણે ભીહું આવી ગયું હે, આપણે ભીહું બાંધી લઈ. હાલો, છ વાગ્યા હાંજા ને આપણે બનાવવાની ચા, તો ફટાફટ ચા બનાવ નહીં, પછી બીજું કામ કરશું. હાલો, દી આથમી ગયો હોય એકદમ હા મસ્ત. આપણે ગાયને પાઈ હોય અને કુંજુ બોલે હે તળાવમાં. હમણાં આવ્યું ને હતી જ નહીં. એકદમ મસ્ત વાતાવરણ હે. હાલો, આપણે આવી ગયા કોથરિયા ભરવા. ફટાફટ કોથરિયા ભરી લઈ, પછી ભીહું દોવાની ઉરીએ.
હાલો, આપણા કોથરિયા કરીને થઈ ગયા તૈયાર. આપણે ભીંગ દવા પી ગયા અહીં, તો આપણે દોઈ લઈએ ભીંગ.